હવ એવું કહેશે અમુક અમુક તો બાપા ધૂણવા બેહે એટલે એવું કહે કે હે હું ગરીબની માતા આઈ. વળી પાછા બીજા ભાઈ ધૂણવા બોહે તે કે હે હું મળદની માતા આઈ માર. પણ ગરીબને મળદ બે સાચી વાત છે. બંગલામાં રહેતો હોય ને ગરીબ ના કહેવરાય, કહેવરાય. બંગલામાં રહેતો હોય પણ એનું ઓતેડું ગરીબ હોય ને એને ગરીબ કહેવાય. હું માતા આવું કહું છું. અને મળદ કને કહેવાય? વગર ઓકે કોકને ઝાપટીને આવતો રહે ને મળદ ન કહેવાય. હાથ વાજે દરવાજા વાસીને હુઈ જાય ને મહેમાન કુદાડ આશા ના રાખે ને મળદ ન કહેવરાય. કહેવરાય? પણ આવો મોડવો રોપ્યો હોય ને ઝોપે ઊભા ઊભા આવો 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 કરતા હોય એનો મળદ કહેવાય. ને તમે મર્દાનગી જેવો આવકારો રમેશભાઈ આલ્યો છે, શંકરના પગ પકડી અને કોદાળો તમારી મર્દાનગી મટવા દઉં તો મારું નોમ માતા નહીં કહેવાનું. ભાઈ ખૂબ મજા, ખૂબ સારું. હવ કહેશે આયા છો એવા મેલવા આવીશ, પણ હું રાવળની માતા એવું કહું છું, ગોમે ગોમના મહેમાનો, આજ તો મારા ગોમની જાતર છે અને મારી જ પથારી છે. તે ગોમે ગોમના મહેમાનને હું રાવળ દેવની જોગણી એવું કહું છું કે આયા છો એનાથી હવાયા ઘેર મેલવા ના આવું તો મારું નોમ માતાની.